ભાવનગરના સિનિયર સિટીઝન મહિલાઓએ ફ્રી અયોધ્યા યાત્રા કરી. ભાવનગરના બુધાભાઈ પટેલ દ્વારા આયોજિત સ્પેશિયલ ટ્રેનમાં સિનિયર સિટીઝન મહિલાઓએ ફ્રીમાં અયોધ્યા યાત્રા કરી. યાત્રામાં સૌથી વધુ 1000 મહિલાઓ જોડાઈને અયોધ્યાના વિવિધ ધાર્મિક સ્થળોની મુલાકાત લીધી. યાત્રા ભાવનગરથી સ્પેશિયલ ટ્રેન દ્વારા રવાના થઈ હતી અને બપોરના 3 કલાકે પરત આવી છે. ટ્રેનના આગમન સમયે બેન્ડ વાજા અને સામૈયા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓ અને બગદાણા મંડળના સ્વયંસેવકો દ્વારા બુધાભાઈ પટેલને ફુલહાર પહેરાવી ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું. યાત્રામાં જોડાયેલી મહિલાઓ ખુશાલ અને ઉત્સાહભેર પરત ફરતી જોવા મળી, જેમણે બુધાભાઈ પટેલના પ્રયાસો અને આયોજન માટે આભાર વ્યક્ત કર્યો. Report by Anil Gohil, Bhavnagar.
Diwali special ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું, વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય શોરૂમ, ધવલ એપ્લાયન્સીસ, અનમ રિંગ રોડ, ભુજ. ગેસ ચૂલા, hob, chimney, juicer, mixture, micro, pizza oven, air fryer, લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.